નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો NEWS TODAY. ઝનોરના ઓરપટાર બામણિયા હોડીઘાટ ખાતે નાવડીમાં જોખમી મુસાફરી, મધ્ય નદીએ બોટ પલટી ખાય તો જવાબદાર કોણ? ઝનોરના ઓરપટાર બામનિયા હોડીઘાટ ખાતે નાવડીમાં જોખમી મુસાફરી. ઝનોર હોડીઘાટ ખાતે બોટની જોખમી સવારી. ઝઘડિયા તરફ જવા લોકો કરી રહ્યા છે નાવડીનો ઉપયોગ. માણસો સાથે ટુ વ્હીલ અને પશુઓની પણ સવારી. લાઈફ જેકેટ અને સેફટી વિના નાવડીના આંટા ફેરા, અનેક જીવો જોખમમાં મૂકીને રૂપિયા કમાવાનો વ્યવસાય. ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના ઝનોર ગામે નર્મદા તટે ચાલતો હોડીનો વ્યવસાય અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. સેફટી વિના જ માનવી અને પશુઓને હોડી મારફતે નદી પાર કરવામાં આવી રહી છે. વડોદરામાં અર્ની બોટ દુર્ઘટનાના સ્મરણો હજુ ઓસર્યા નથી, ત્યાં તો ભરૂચના નર્મદા કિનારેથી જોખમી હોડી સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. નર્મદા નદી ઓળંગવા મોટા ફેરાવાથી બચવા લોકો નાવડીનો ઉપયોગ કરી રહ્યા છે અને ઝનોર સ્થિત ઓરપટાર બામનિયા હોડીઘાટથી ઝઘડિયા તરફ જવા લાવવા માટે પ્રતિ વ્યક્તિ ભાડું વસૂલવામાં આવી રહ્યું છે અને હોડીમાં માનવી અને પશુઓ સાથે બાઇક અને મોપેડ પણ ચડાવી લઈ જવાય છે. હોડીમાં હોડીના દ્રશ્યો અત્યંત જોખમી. નદીમાં હોડીના દ્રશ્યો અત્યંત જોખમી લાગી રહ્યા છે અને જેથી પ્રશાસન સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. નોંધનીય બાબત છે કે હોડીમાં લઈ જવાતા મુસાફરોને સેફટી વિના જોખમી સવારી કરાવવામાં આવી રહી છે. તો હોડીમાં લાઈફ જેકેટ તો રાખવામાં આવ્યા હતા, પરંતુ એક પણ મુસાફરને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા ન હતા. નવાઈની વાત તો એ છે કે જે બોટના માણસોને બેસાડવામાં આવી રહ્યા છે તે જ બોટમાં મોટરસાયકલ તેમજ મૂંગા પશુઓને પણ જોખમી રીતે નદી પાર કરાવવામાં આવી રહી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. હોડી સંચાલક રૂપિયા કમાવાની લાલચમાં અનેક જીવોને જોખમમાં મૂકી રહ્યો છે. શું આ વ્યવસાય અંગે પ્રશાસન પાસેથી પરવાનો લીધો હશે કે કેમ, તે એક મોટો સવાલ છે.